નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. હવે રાજકોટની ટીમ પહોંચી છે આજે રામનાથ દાદાના સાનિધ્યમાં. આમ તો રામનાથ દાદાના મંદિરે હજારો ભક્તો રોજિંદા પણ એટલા દર્શનાર્થે આવતા હોય છે, પણ શ્રાવણ મહિનાનું મહત્વ એટલું રહેતું હોય છે ને ત્યારે હજારો ભક્તો દર્શનાર્થે આવ્યા છે. કેવો માહોલ છે, કેવો ઉત્સાહ છે, લાઈવ દ્રશ્ય બતાવીશું તમને. કે આમ કેવો ઉત્સાહ છે?
બહુ જ.
દાદાના આશીર્વાદ વિશે શું કહેશો?
હંમેશા સાથે જ છે દાદા.
દર્શન કરીને ખૂબ જ સુખ શાંતિ મળે છે, ખૂબ જ ખૂબ જ આનંદ
આપે છે, હા.
હિંમત આપે છે, એક આત્મવિશ્વાસ વધી જાય છે અહીંયા આવીને.
હા, બહુ જ. અત્યાર સુધીમાં મેં 11 જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે.
11 જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે તમે, તો આ ઉત્સાહ અને હિંમત દાદા આપે છે.
હા, દાદા આપે છે. દાદા ઉપર બહુ જ શ્રદ્ધા છે. મને આવી પ્રોબ્લેમ છે તો બી મને એમ જુસ્સો આવી જાય કે મારે મહાદેવના દર્શન કરવા જ છે.
આ હિંમત, શ્રદ્ધા અને ભક્તિ રાજકોટ વાસીઓની છે. જય રામનાથ.
જય રામનાથ દાદા.
દીદી કેદારનાથ જવાના છે.
કેદારનાથ જવાના છો તમે?
આશા છે કે કેદારનાથના દર્શન.
રામનાથ દાદાના, મહાદેવના આશીર્વાદ તમારા ભેગા રે હંમેશા, એવી અમે તો આશા રાખી. તમે કેટલા ટાઈમથી આવો છો દર્શને?
અમે વર્ષોથી બચપનથી અહીંયા જ પૂજા કરવા આવીએ છીએ.
શું કહેશો, કેવો ઉત્સાહ છે?
બહુ જ ઉત્સાહ છે. આખા રાજકોટમાં મહાદેવ ચારે ધામની જાત્રા બધું અહીંયા જ છે. કેદારનાથ, બદ્રીનાથ બધું અહીંયા જ છે આપણા ધામ.
શ્રાવણ મહિનાનો ઉત્સાહ કેવો છે આમ?
બહુ સારામાં સારો છે અને ભગવાનની દયાના હિસાબે બધું સારું છે.
હજારો ભક્તો અહીંયા આવતા હોય છે, તો આમ ઉત્સાહ કેવો છે, લાગણી કેવી છે?
બહુ સરસ લાગે.
એકદમ. આજે મેં સારામાં સારી સાડી પહેરી, નકર હાલદમ નથી, પણ ભગવાનને મળવા જવું છે તો સારી સાડી મેં કીધું પહેરીને બધું જંજાર મેકી કાઢીને અહીંયા આપણે બધી જાત્રા અહીંયા જ છે. ઉત્સાહ બહુ છે.
શું કહેશો બા, કેવી મજા આવે છે અહીંયા બેઠા બેઠા?
બહુ સરસ મજા આવે છે. રામનાથ દાદા આવી છે તો એમ થાય કે સાક્ષાત કૈલાસમાં દર્શન કરવા ગઈ એવો અનુભવ થાય. અરે એમ થાય આજે સવારે વહેલા ઉઠી તો એમ થાય કે આજે જલ્દી રામનાથ દાદાને મળી આવી એમ.
હા, શું તમે દરરોજ દર્શનાર્થે આવો છો રામનાથ દાદાના?
હા, દરરોજ માટે અહીંયા આવું છું સવારમાં રોજ, અને કાયમનું રૂટિન છે મારું અહીંયા દર્શન કરવા.
કેટલા વર્ષોથી આવતા છો?
વર્ષો થઈ ગયા, વર્ષો થઈ ગયા. બહુ આનંદ આવે છે અને મજા આવે છે, મગજ ફ્રેશ થઈ જાય છે અહીંયા આવવામાં. 5 મિનિટ બે જીવને શાંતિ મળે છે.
કેવી મજા આવે છે રામનાથ દાદાના આશીર્વાદ?
આવે રામનાથ દાદાના તો અમને તેમ થાય હરોજ આવી હરોજ આવી, પણ હવે હરોજ તો કાંઈ અવાતું નથી. બહુ મજા આવે. શ્રાવણ મહિનો છે, કેવો આનંદ આનંદ આવે રામનાથ દાદાનો. જય રામનાથ દાદા.
કેવો ઉત્સાહ છે?
બહુ જ છે.
મજા કેવી આવે, લાગણી?
બહુ જ મજા આવે.
તમે આ ફૂલનું અહીંયા કેટલા ટાઈમથી કરો છો?
50 પૈસાના ફૂલ વેચતા હતા તેદું.
કેટલા માસાલથી?
50 પૈસામાં ફૂલ વેચતા હતા તેદું.
અચ્છા, ઓહો, ત્યારથી તમે અહીંયા અવિરત, એટલે શ્રાવણ મહિના પૂરતું જ કે?
મહિના પૂરતું જ.
શ્રાવણ મહિના પૂરતું જ. કેવો ભક્તોનો કેવો ઉત્સાહ રહેતો હોય છે?
બહુ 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 વધારે.
વધારે. તમને કેવી મજા આવે છે રામનાથ દાદાના સાનિધ્યમાં?
બહુ મજા આવે.
અહીંયા જ કામ કરવાનું.
શું કહેશો, આજે કેવો ઉત્સાહ છે? આજે રામનાથ દાદાના સાનિધ્યમાં આવ્યા છો ત્યારે?
શ્રાવણ મહિના છે એટલે ભક્તોમાં તો ઉત્સાહ હોય જ ને, કેમ કે શ્રાવણ મહિનો એટલે પવિત્રમાં પવિત્ર.
પવિત્રમાં પવિત્ર. તમે દર વર્ષે આવો છો દર્શને?
હા.
કેવો આજે માહોલ છે, કેવો ઉત્સાહ છે?
બહુ બહુ જ સારો ઉત્સાહ છે આવી ભક્તોમાં. બસ બહુ આનંદનો અનુભૂતિ થઈ છે. મજા.
પરિવાર સાથે આવ્યા છો?
હા, બધા પરિવાર સાથે.
અન્ય ભક્તો સાથે વાતચીત કરીએ, કેવી ઉત્સાહ છે આજે?
ઉઠા ભેગો મહાદેવના જ દર્શન. શ્રાવણ મહિનો તો આખો.
શ્રાવણ મહિનો આખો તમે અહીંયા આવો છો. અહીંયા આવીને આમ ઉત્સાહ લાગણી કેવી આવે?
ઉત્સાહ લાગણી એટલે આમ તમે આવો અહીંયા એટલે હાવ શાંત મનને લાગે. હાવ આમ શાંતિ મળે એક એક જાતની અલગ.
દાદાના આશીર્વાદ વિશે શું કહેશો?
દાદાના આશીર્વાદ એટલે કાંઈ ઘટે જ નહીં એમ.
તમે શું કહેશો, તમે આવો છો દરરોજ?
ના, અત્યારે ના, પણ સાંજે પાછા.
અચ્છા, સાંજે બે ટાઈમ આવો છો? તમે ત્રણેય મિત્રો છો?
હા, મિત્ર.
અમે પણ સવાર સાંજ બે ટાઈમ આવીએ.
આમ તમે ભણતા હશો ને, તો પછી કોલેજ જતા પહેલા દાદાના દર્શન કરી લેવાના.
ઉઠીને પેલા દાદાના દર્શન કરવાના, ફ્રેશ થઈ.
અચ્છા, પછી કોલેજની શરૂઆત કરવાની.
પછી હા. ચાય નહીં.
અચ્છા, ચા પણ નથી પીતા ને પેલા દાદાના દર્શન કરો છો. બા, કેટલા ટાઈમથી આવો છો તમે?
અમે તો લગભગ 50-60 વર્ષથી આવી છીએ અને હા, મારું 60મું વર્ષ બેઠું, એમાં 20 વર્ષથી તો કન્ટિન્યુ આવી છીએ.
એટલા વર્ષથી રોજ આવો છો તમે?
દર્શન
તો કેવો કામ ઉત્સાહ કેવો કોઈ?
રામનાથનું નામ પડે એટલે એમ થાય કે બધું અહીંયા જ છે, સ્વર્ગ છે.
અરે વાહ. આશીર્વાદ વિશે, દાદાના આશીર્વાદ વિશે શું કહેશો?
એની કોઈ કલ્પના ન કરી શકે દાદાના આશીર્વાદ વિશે. અને દાદા જે આપણે અહીંયા તમે આવીને મસ્તક નમાઈ જાઓ એટલે તમને જે આત્માને શાંતિ મળે ને એવી ક્યાંય ન મળે.
હાજરા હાજર ભેગા છે દાદા.
અને તમારા માસા હતા એ તો ગમે એવો વરસાદ આવ્યો હોય, પાણીનું પૂર આવ્યું હોય તો ધજાના દર્શન કરવા આવતા.
ઓહો, એટલે અહીંયા તો બહુ પાણી ભરાઈ જાય છે તેમ છતાં?
તો એ છતાં કદાચ રાતે વહેલા મોડા કે બારગામ થઈ હોય ને તો એ કપડાં ચેન્જ કરીને નાઈને સીધા ધજાના દર્શન કરીને વયા જાય.
કેટલો આમ ભક્તિ છે આખા તમારા ઘરને, અને તમે આટલા વર્ષોથી અહીંયા આવો છો તો તમારા નાના છોકરાઓ કે બધા આવતા હશે ને?
બધાયને અમારે ઘરેથી બધાને મહાદેવનું નમન લઈને જવાનું.
અચ્છા, ત્યાંથી દિવસની શરૂઆત કરવાની.
શરૂઆત.
કેટલા ટાઈમથી આવો છો તમે અહીંયા દર્શન કરવા?
દર્શન કરવા તો શ્રાવણ મહિનામાં.
શ્રાવણ મહિનામાં કેવો ઉત્સાહ છે?
મજા આવે છે.
મજા આવે છે અહીંયા દર્શન કરીને?
દર્શન કરીને મજા આવે છે.
શું કહેશો રામનાથ દાદાના આશીર્વાદ ને લોકોનો ઉત્સાહ?
અને બધા આઈને સુખ શાંતિ દે, નરવા રાખે.
શું કહેશો દાદા, કેટલા ટાઈમથી આવો છો રામનાથ દાદાના દર્શને?
દર વર્ષે એકવાર આવું.
દર વર્ષે એકવાર આવો છો. કેવો ઉત્સાહ છે?
ના, બહુ સરસ મજા આવે.
મજા આવે છે? ભક્તોનો ઉત્સાહ કેવો છે?
ભક્તોનો ઉત્સાહ બહુ સારો છે, એકદમ ટોળે ટોળા દર્શન કરવા આવે છે.
એકદમ પ્રસંગ ને મેળા જેવો માહોલ છે.
મેળા જેવો માલ, મેળા જેવો.
તમે કેટલા ટાઈમથી આવો છો દર્શન કરવા માટે?
20 વર્ષ.
20 વર્ષથી આવો છો. શું કહેશો, કેવો ઉત્સાહ છે આજે?
આજે બહુ સારો ઉત્સાહ છે. દર વર્ષે હોય એના કરતા આ વખતે થોડોક જાજો છે.
તે દર્શન કર્યા રામનાથ દાદાના?
હા.
કેવી મજા આવી?
બહુ.
જય રામનાથ બોલી દે.
જય રામનાથ.
જય રામનાથ.